સુરતમાં એનએસયુઆઈનો ભારે વિરોધ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓની ખોટી રીતે ફી વસૂલાતી હોવાનો આરોપ સાથે કોલેજના વિદ્યાર્થીઓમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનો વિરોધ જોવા મળ્યો હતો. સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ વિરુદ્ધ યુનિવર્સિટી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. હોમિયોપેથિક કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને ખોટી રીતે ફી વસૂલાતી હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. કોલેજના એમડીના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 50,000 સહિત અન્ય ફી વસૂલાઈ છે, જ્યારે બીએચએમએસના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 65,000 અને ફી વધુ વસૂલાતી હોવાનું સામે આવ્યું છે. કોલેજ દ્વારા લેવાતી આ ફીની વિદ્યાર્થીઓની રસીદ પણ આપવામાં આવતી નથી. વિદ્યાર્થીઓ રસીદ માંગે તો તેમને કાગળ પર કાચું લખાણ લખીને આપી દેવામાં આવે છે. આ ઉપરાંત કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવતા હોવાના આરોપ કરાયા હતા, જેથી એનએસયુઆઈ દ્વારા કોલેજ સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને તેમની ફી પરત મળે અથવા ફીની સામે પાકી રસીદ આપવાની પણ માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓમાં જમા કરાયેલા ઓરિજિનલ એજ્યુકેશન ડોક્યુમેન્ટ પણ પરત આપવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં એનએસયુઆઈના કાર્યકર્તા સાથે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ મિતેશ અડિયા છે, હું પ્રમુખ પ્રદેશ એનએસયુઆઈ.
શું રજૂઆત છે?
વીએનએસજીયુ સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે સુરત ખાતે આવેલી છે, ત્યાં જે એમડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી લગભગ 50,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે. બીજું કે જે બીએચએમએસમાં અભ્યાસ કરે છે એમની પાસેથી 65,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે, જેની કોઈ પણ પ્રકારની ફી રસીદ કોલેજ દ્વારા આપવામાં આવતી નથી. જેને લઈને અમે વીએનએસજીયુ કુલ સચિવ સાહેબને 2-3 વાર આવેદનપત્ર આપીને પણ રજૂઆત કરી છે, પણ કાંઈક ને કાંઈક અમને એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની ને કોલેજની આમાં મિલીભગત હોઈ શકે, કારણ કે આ લોકોએ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. એને લઈને આજરોજ અમે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીંયા ઓફિસની બહાર ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષા પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ ઊભું થવાનું નથી. અમારી મુખ્ય માંગણી એવી છે કે જે વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી લીધી છે એમને રિટર્ન આપવામાં આવે અથવા એમને ફી રસીદ આપવામાં આવે આજની જ તારીખમાં. અને બીજી વસ્તુ એ કે જે આ લોકોએ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા રાખ્યા છે એ પણ એમને પરત આપવામાં આવે અને કોલેજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આપનું નામ?
રવિ પૂછડિયા, એનએસયુઆઈ સુરત.
આજે શું માંગને લઈને અહીં વિરોધ કરવા આવ્યા છો, ક્યાં આવ્યા છો, શું છે?
જી, વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન આવેલી હોમિયોપેથિક કોલેજ સીડી પચ્ચીગરમાં કોલેજમાં અભ્યાસ કરતા, એમડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બીએચએમએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દીઠ 65,000 જેટલી અન્ય ફી લેવામાં આવી રહી છે, જેની કોઈ પણ પ્રકારની ફી રસીદ આપવામાં નથી આવતી. તેથી યુનિવર્સિટી ખાતે અવારનવાર આવેદનપત્ર આપવા છતાં યુનિવર્સિટી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. તેથી આજરોજ કોલેજના વિરોધમાં કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી, શા માટે થઈને આટલી ઢીલી કાર્યવાહી કરવામાં આવી રહી છે, શેના અંદાજે અથવા તો શેના ઇશારે આ કાર્યવાહી ધીમી ગતિએ કરવામાં આવી રહી છે, તે માટે એનએસયુઆઈના કાર્યકર્તાઓ યુનિવર્સિટી ખાતે કુલ સચિવની ઓફિસની બહાર જ તે ધરણા પ્રદર્શન કરવાનું આયોજન કરીને આજરોજ અહીંયા આવેલા છે.
માંગ શું?
વિદ્યાર્થીઓની અમારી એવી જ માંગ છે કે આ પ્રકારે જે ગેરરીતિ થઈ રહી છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને જે તે કોલેજ આ કરી રહી છે એની સામે સખત કાર્યવાહી કરવામાં આવે.